મુદિતની હમણાં જ નવી નોકરી લાગી છે. સેલેરી મળી રહી છે વીસ હજાર રૂપિયા. નવા ઘરમાં પણ શિફ્ટ થયું છે. વિચાર્યું કે જરૂરિયાતો સામાન ખરીદવા માટે credit card યોગ્ય રહેશે, એટલે કાર્ડ માટે અપ્લાય કરી દીધું. હવે નોકરી નવી છે, તેથી સ્વાભાવિક છે કે તેની કોઈ ક્રેડિટ હિસ્ટ્રી નહોતી અને લો એટલે કે પગાર પણ ઓછો હતો. બેંકે સો સવાલ પૂછ્યા, થોડીક મથામણ બાદ કાર્ડ મળ્યું, પરંતુ કાર્ડનો યોગ્ય ઉપયોગ કેવી રીતે કરવો તેની મુદિતે ખબર જ નહોતી. પ્રીમિયમ ક્રેડિટ કાર્ડની સાથે જે ફીચર્સ મળે છે તે તેના એન્ટ્રી લેવલના કાર્ડમાં નહોતા મળતા. મુદિત હજુ સુધી નથી સમજ્યો કે કાર્ડનો ફાયદો કેવી રીતે ઉઠાવવો. તો શું આવા એન્ટ્રી લેવલના કાર્ડ લેવાના કોઈ ફાયદા નથી? મુદિત જેવા બીજા નવા યુઝર્સ જેમની સેલેરી ઓછી છે તે શું કરે, કયા ફીચર્સ પર ધ્યાન આપે કે કાર્ડનો તેમને કંઈક ફાયદો થાય? આવો સમજીએ. સૌથી મહત્વનું ફીચર છે કાર્ડની ક્રેડિટ લિમિટ. જો તમે એન્ટ્રી લેવલના કાર્ડ માટે એલિજિબલ છો તો જે ક્રેડિટ લિમિટ મળશે તે ઓછી હોઈ શકે છે. જો તમારી પાસે ઘણા કાર્ડના ઓપ્શન છે, તે બધાની સાથે મળનારી ક્રેડિટ લિમિટની તુલના કરો અને જ્યાં લિમિટ વધારે મળે તે કાર્ડ લો. આવું એટલા માટે કારણ કે ક્રેડિટ લિમિટ તમારા આખા મહિનાના કાર્ડના ઉપયોગની ક્ષમતા પર અસર કરે છે. ત્યારબાદ રિવોર્ડ પ્રોગ્રામ પર ધ્યાન આપો. કાર્ડ પર દરેક સ્વાઇપ પર કેટલા reward point મળી રહ્યા છે, તે પોઈન્ટનો તમે ક્યાં ઉપયોગ કરી શકો છો, કયા ટ્રાન્ઝેક્શન પર પોઈન્ટ મળશે, કોના પર નહીં મળે, રિવોર્ડ પ્રોગ્રામમાં આ ચીજો ચેક કરી લો. ઇન્ટરેસ્ટ રેટ અને ફી પર પણ ધ્યાન આપો, કેમ કે હજુ તમે કમાવાનું શરૂ જ કર્યું છે. એવું પણ બની શકે છે કે ઘણીવાર તમે તમારા ક્રેડિટ કાર્ડના ડ્યુનો નાનકડો હિસ્સો જ પે કરો. આવી સ્થિતિમાં વ્યાજ દર વધારે હોવા પર દરેક બિલિંગ સાયકલ સાથે તમારું બાકી બેલેન્સ ઘણું વધી શકે છે. વ્યાજ દર ઉપરાંત બીજા ઘણા ચાર્જેસ પણ છે જે તમારી કાર્ડની કોસ્ટને વધારી શકે છે. આના માટે કાર્ડનો એન્યુઅલ પર્સન્ટેજ રેટ એટલે કે એપીઆર ચેક કરો, જેમાં બધા ચાર્જની એક જ જગ્યાએ માહિતી મળી જશે. ઓફર્સ અને બેનિફિટ અંગે પણ જાણવું જરૂરી છે, જેમાં joining bonus, fuel surcharge waiver, insurance cover, online અને ઓફલાઈન ખરીદદારી, ડિસ્કાઉન્ટ વગેરે સામેલ છે. ક્રેડિટ કાર્ડના બેનિફિટ અને ઓફર્સનો યોગ્ય ઉપયોગ કરીને તમે પૈસા બચાવી શકો છો અને કાર્ડનો ભરપૂર ફાયદો ઉઠાવી શકો છો. આ ઉપરાંત ક્રેડિટ કાર્ડનું એક વધુ ફીચર છે જે કામમાં આવી શકે છે, જે છે ઈએમઆઈ, જેની મદદથી તમે credit card દ્વારા કરવામાં આવતા તમારા ટ્રાન્ઝેક્શનને સરળ ઈએમઆઈમાં ફેરવી શકો છો. એટલે એવું કાર્ડ પસંદ કરો જેમાં ઈએમઆઈ પર પ્રોસેસિંગ ફી ઓછી હોય. તો હવે તમે સમજી જ ગયા હશો કે સેલેરી ઓછી હોય તો પણ કેટલાક ફીચર્સ છે જેને ધ્યાનમાં રાખીને એન્ટ્રી લેવલ ક્રેડિટ કાર્ડનો પૂરો ફાયદો ઉઠાવી શકો છો. credit card ખર્ચ અને બચત સાથે જોડાયેલી આવી જ માહિતી માટે તમે જોતા રહો Money nine.